ખબરોમાં બન્યા રહેવા માટે બેલ આઇકોન દબાવો અને ABP Asmita ને સબસ્ક્રાઇબ કરો.
નમસ્કાર, તાજા સમાચારમાં આપનું સ્વાગત છે. હું છું ચિંતન. બુલેટિનમાં સૌથી પહેલા વાત કરીશું ફરજિયાત હેલ્મેટની. જો હવેથી તમે હેલ્મેટ નહીં પહેર્યું હોય તો ફરી વસૂલાશે આકરો દંડ, કારણ કે રાજ્ય સરકારે હાઈકોર્ટમાં ફેરવી તોડ્યું છે. ગુજરાતમાં ટુ વ્હીલર વાહનો પર હેલ્મેટ પહેરવું ફરજિયાત જ છે અને આ હેલ્મેટ મરજિયાત ક્યારે કરવામાં જ નથી આવ્યું તેવી રજૂઆત કરતું સોગંદનામું ગુરુવારે રાજ્ય સરકાર તરફથી હાઈકોર્ટ સમક્ષ મૂકવામાં આવ્યું. જ્યારે મહિલાઓ અને બાર વર્ષથી નાના બાળકોને પણ હેલ્મેટમાંથી અપાયેલી મુક્તિ રદ કરવામાં આવી છે. કોર્ટના રોડ સેફ્ટી કમિટીને પાઠવેલા જવાબમાં પણ રાજ્ય સરકારે કહ્યું છે કે સુધારેલા મોટર વ્હીકલ એક્ટનો અમલ ગુજરાતમાં થઈ રહ્યો છે અને હેલ્મેટના કાયદામાં કોઈ રાહત આપવામાં આવી નથી. જેથી હાઈકોર્ટે ટકોર કરી હતી કે આ મુદ્દે થયેલા નિવેદનોને શું કરવાનું, જેના જવાબમાં સરકારે કહ્યું હતું કે મીડિયામાં સરકાર તરફથી કેટલાક નિવેદન થયા છે, પણ સરકારે કોઈ આદેશો કે પરિપત્ર જાહેર નથી કર્યા, તેથી હેલ્મેટ ફરજિયાત જ કહેવાય. સરકારે હાઈકોર્ટ સમક્ષ એવી પણ મૌખિક રજૂઆતમાં કહ્યું કે કેટલાક અખબારી અહેવાલોના કારણે લોકો એવું માની રહ્યા છે કે હેલ્મેટ મરજિયાત છે, પરંતુ વાસ્તવિકતા આવી નથી. હવે જોઈએ બેંક બંધ. રાષ્ટ્રીયકૃત બેંકોના કર્મચારીઓ આજથી બે દિવસ હડતાલ પર ઉતરશે. આ જ કારણ છે કે બેંકોનું કામકાજ ઠપ રહેશે. તો બે ફેબ્રુઆરી એટલે કે રવિવારે બેંક સાપ્તાહિક રજા હોવાથી બંધ રહેશે. એવામાં સતત ત્રણ દિવસ બેંક બંધ રહેવાથી તમને મુશ્કેલી થઈ શકે છે. વળી હડતાળના કારણે એટીએમ મશીનોમાં કેશની તંગી હોવાની આશંકા છે, એટલા માટે પોતાની પાસે રોકડની વ્યવસ્થા કરી રાખજો. મહત્વનું છે કે યુનાઇટેડ ફોર્મ યુનિયને બે દિવસની હડતાલનું એલાન કર્યું છે. આ હડતાલને નવ કર્મચારી સંગઠનોએ ટેકો જાહેર કર્યો છે. બેંકોના યુનિયનની માંગ છે કે બેંકોમાં સપ્તાહમાં પાંચ દિવસની કામકાજની સિસ્ટમ કાર્યરત કરવામાં આવે, નવી પેન્શન સ્કીમ બંધ કરી જૂની પેન્શન સ્કીમનો અમલ અને તેમાં સુધારો કરવામાં આવે, બેંકોના કલાકો નક્કી કરવામાં આવે અને તે મુજબ જ કામગીરી થાય, Fund base operating profit staff welfare fund માટે આપવામાં આવે, નિવૃત્તિ વખતે મળતા લાભોને ઇન્કમટેક્સમાંથી મુક્તિ આપવામાં આવે, બિઝનેસ અવર્સ, લંચ અવર્સ સહિતના વિવિધ બ્રાન્ચને સમાન વ્યાખ્યામાં સામેલ કરવામાં આવે અને કામ પ્રમાણે પગારની સુવિધા આપવામાં આવે. બે દિવસ બેંકોની હડતાલ હોવાના કારણે ખાતેદારોને મોટી હેરાનગતિનો સામનો કરવો પડે તેવી શક્યતા છે. સૌરાષ્ટ્રમાં આશરે બાર હજાર કરોડથી વધુના આર્થિક વ્યવહારો, ચેકના પેમેન્ટ, ઉપાડ વગેરે અટકી જશે. સૂત્રો અનુસાર રાજકોટમાં ત્રણ હજાર સહિત સૌરાષ્ટ્રમાં આશરે આઠ હજાર કર્મચારીઓ અને અધિકારીઓ કામકાજથી અલિપ્ત રહેશે.
તો આજથી બેંકોની હડતાલ મામલે હાઈકોર્ટમાં થયેલી જાહેરાતની અરજીના પગલે કોર્ટે મૌખિક ટકોર કરી છે. હડતાલ પર જનારા લોકો સામે કડક પગલાં લેવાઈ શકે. પબ્લિક યુટિલિટી એટલે કે જાહેર સેવામાં ગણાતી સંસ્થાઓ હડતાલ પર જાય તો પ્રજાને હાલાકી પડે તેવો કોર્ટે પ્રથમદર્શી મત વ્યક્ત કર્યો. કોર્ટે કેન્દ્ર સરકાર તેમજ રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના વકીલને અરજીની નકલ આપવા માટે અરજદારને આદેશ કર્યો છે. આવતીકાલે અને પરમ દિવસે થનારી હડતાલમાં જોડાનારા લોકો સામે શું કાર્યવાહી કરવી તે આગામી મુદ્દતમાં કોર્ટ નક્કી કરશે. આગામી સપ્તાહે વધુ સુનાવણી હાથ ધરાશે. ઠંડા પવનોની અસરથી રાજ્યમાં કાતિલ ઠંડીનું મોજું ફરી વળ્યું છે. ઠંડા પવનોથી રાજ્યના પાંચ શહેરોમાં ઠંડીનો પારો ગગડીને દસ ડિગ્રીથી નીચે તેમજ સોળ શહેરમાં બાર ડિગ્રીથી નીચે પહોંચ્યો છે. રાજ્યમાં પાંચ પોઈન્ટ બે ડિગ્રી સાથે નલિયા સૌથી ઠંડુ શહેર બન્યું. આગામી બે દિવસ અમદાવાદ સહિત રાજ્યમાં ઠંડી દસ ડિગ્રીની આસપાસ રહેવાની વકી છે. હવામાન વિભાગના મતે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર ઘટ્યા બાદ શરૂ થયેલા ઉત્તર પૂર્વીય ઠંડા પવનોથી બે દિવસમાં અમદાવાદમાં ઠંડીનો પારો સાત ડિગ્રી ગગડ્યો. અમરેલીમાં નવ, કંડલા પોર્ટમાં નવ પોઈન્ટ એક, કેશોદમાં નવ પોઈન્ટ બે, ડીસામાં નવ પોઈન્ટ ચાર, ગાંધીનગરમાં દસ ડિગ્રી, અમદાવાદમાં દસ ડિગ્રી, રાજકોટમાં દસ ડિગ્રી, પોરબંદરમાં દસ પોઈન્ટ આઠ ડિગ્રી અને મહુવામાં દસ પોઈન્ટ નવ ડિગ્રી તાપમાન નોંધાયું. ગુજરાતમાં આ વર્ષે રવિ વાવેતર રેકોર્ડ બ્રેક થયું છે. ઓગણચાળીસ લાખ નેવું હજાર હેક્ટરમાં વાવેતર નોંધાયું, જે લગભગ આ દાયકાનું સૌથી વધુ વાવેતર હોવાનું કૃષિ નિષ્ણાતો માની રહ્યા છે. આ વર્ષે સારું ચોમાસું, બિયારણ ખાતરની પૂરતી ઉપલબ્ધતા, રોગ જીવાત ન હોવા, પિયતનો કોઈ પ્રશ્ન ન નડવો, વીજળી અને કેનાલો, ચેકડેમ, ડેમમાં પાણી સિત્તેરથી સો ટકા જેટલું હોવા સહિતના કારણે બમ્પર રવિ વાવેતર માટે કારણભૂત મનાઈ રહ્યું છે. સત્યાવીસ જાન્યુઆરી સુધીમાં એકસો સત્યાવીસ પોઈન્ટ એકાણું ટકા રવિ વાવેતર થયું. રવિ વાવેતરમાં મુખ્ય પાક ઘઉં છે, જે આ વર્ષે તેર લાખ પંચાણું હજાર હેક્ટરમાં થયું. કઠોળ પાકોનું પણ રેકોર્ડ બ્રેક વાવેતર થયું છે. ચાર લાખ તેર હજાર હેક્ટરમાં તેનું વાવેતર થયું. તેલીબિયા પાકોમાં એક લાખ પંચોતેર હજાર હેક્ટરમાં વાવેતર થયું છે. તો જીરું, ધાણા, વરિયાળી, ડુંગળી, શાકભાજી, ઘાસચારાનું વાવેતર પણ સો ટકાથી વધુ થયું છે. રાતોરાત મોંઘી થઈ ગયેલી ડુંગળી હવે ફટાફટ સસ્તી થઈ રહી છે. મહિનાના આરંભે રિટેલમાં પચાસથી સિત્તેર રૂપિયા કિલો વેચાતી ડુંગળી અત્યારે પચીસથી ચાલીસ રૂપિયામાં મળવા લાગી છે. માર્ચમાં ચોમાસું ડુંગળીની હવેશ આવક થતા ભાવ વધુ નીચા આવશે, એટલે કે સામાન્ય જનતાને રાહત થશે. જો કે મહા મહેનતે પકવેલું ઉત્પાદન બજારમાં આવવાનો આરંભ થતાં જ ભાવ ગબડતા ખેડૂતોની ચિંતા વધશે. આંધ્રપ્રદેશ, મહારાષ્ટ્ર પછી હવે ગુજરાતમાં પણ નવી ડુંગળીની આવક શરૂ થઈ ગઈ છે.
અત્યારે આવક ઓછી છે, પણ ફેબ્રુઆરીમાં આવકનું પૂર સર્જાશે એટલે ભાવ વધુ વેગથી ઘટશે. સૌરાષ્ટ્રની જથ્થાબંધ બજારમાં ડુંગળીનો ભાવ એક જાન્યુઆરીએ મણે પાંચસોથી અગિયારસો પચાસ સુધી હતો. અત્યારે તેના ચારસોથી સાડા પાંચસો રૂપિયા સુધી થઈ ગયો છે. અત્યારે ગુજરાતમાં સિત્તેરથી એંશી હજારની ગુણીની આવક છે. પંદર ફેબ્રુઆરી પછી આવક વધવાની છે, એટલે માર્ચ મહિનામાં કદાચ સોથી બસો રૂપિયાની વચ્ચે ભાવ પહોંચી જાય તેવી પણ શક્યતા છે. માર્ચ મહિનો ખરી મંદીનો હશે એવું માનવામાં આવે છે કે એ વખતે ડુંગળી પંદરથી વીસ રૂપિયા મળતી થાય તેવી શક્યતા છે, જેના કારણે ખેડૂતોને મોટો ફટકો પડી શકે. ખેડૂતોના પ્રશ્નો સાંભળવા સમયાંતરે બેઠક બોલાવવાનું વચન વિસરાતા ભારતીય કિસાનમાં રોષ છે. ભારતીય કિસાન સંઘ રોષે ભરાયા છે. ખેડૂતોના પ્રશ્નોના નિરાકરણ માટે કલેક્ટરની ઉપસ્થિતિમાં સમયાંતરે બેઠક બોલાવવા સરકારે સૂચના આપી હતી, પરંતુ આજ દિન સુધી આવી બેઠક બોલાવવામાં ન આવી હોવાનો આક્રોશ ભારતીય કિસાન સંઘના આગેવાનોએ વ્યક્ત કર્યો છે, જેને લઈને ભારતીય કિસાન સંઘના આગેવાનો આવનારા સમયમાં મુખ્યમંત્રી રૂપાણીને પણ રજૂઆત કરશે. કિસાન સંઘનો આરોપ છે કે છેલ્લા એક વર્ષથી અમે બેઠક બોલાવવા લેખિત તેમજ મૌખિક રજૂઆતો કરી છે, પરંતુ રાજકોટ જિલ્લા મહેસૂલ પ્રશાસન ધ્યાન જ નથી આપતું અને ખેડૂતોના પ્રશ્નો, મુશ્કેલીઓ ઇરાદાપૂર્વક અવગણવામાં આવી રહ્યા છે. ટેકાના ભાવે મગફળીની ખરીદીમાં પણ કિસાન સંઘના આગેવાનોને બોલાવાતા ન હોવાનો રોષ વ્યક્ત કર્યો. તો ભારતીય કિસાન સંઘ જબરદસ્ત નારાજગી વ્યક્ત કરી રહ્યું છે, કારણ કે ખેડૂતો સાથેની બેઠકનું આશ્વાસન તો આપવામાં આવ્યું, પરંતુ અત્યાર સુધી આવી બેઠકો નથી થઈ, તેમની સમસ્યાઓ સાંભળવામાં નથી આવતી. જૂનાગઢ માર્કેટિંગ યાર્ડમાં મગફળીની સરકારી ખરીદીમાં ગોલમાલની ફરિયાદોના પગલે જનતા રેડ બાદ એકસો છપ્પન ગુણીઓ સીઝ કરવામાં આવી છે. આજે ખેડૂતો ગ્રેડરોની હાજરીમાં ચકાસણી કરવામાં આવશે અને કસૂરવાર સામે કાર્યવાહી કરાશે. યાર્ડમાં ટેકાના ભાવે ખરીદાતી મગફળીમાં ગોલમાલની ફરિયાદના પગલે કોંગ્રેસ સમિતિએ ખેડૂતો સાથે ખરીદ કેન્દ્ર ઉપર જનતા રેડ કરી. સાથોસાથ ખેડૂતોએ આક્ષેપ કર્યો કે મગફળીની ખરીદી વખતે વજનમાં પણ ગોલમાલ કરવામાં આવી રહી છે. ખેડૂતો પાસેથી ખરીદવામાં આવે છે એકત્રીસ કિલો, પરંતુ વેપારીને વેચવામાં આવતી મગફળીના ટેગમાં સત્યાવીસ કિલો મગફળીનું વજન થાય છે. પ્રશાસનના વાંકે અહીં ટ્રક માલિકો પણ મુશ્કેલીમાં મુકાઈ ગયા. ટ્રક માલિકોને સાઠથી સિત્તેર લાખ જેટલી રકમ ચૂકવવાની બાકી છે. ટ્રક માલિકો ઉછીના રૂપિયા લઈ છેલ્લા બે મહિનાથી ટ્રકમાં મગફળી ભરી અને ગોડાઉન સુધી લઈ જઈ રહ્યા છે. જોકે ટ્રક માલિકોને નાણાં ન મળતા મગફળી લઈ જવાની જ ના પાડી રહ્યા છે. આખરે પ્રશાસને આશ્વાસન આપતા ફરી ટ્રકો શરૂ થઈ તો ગોડાઉન મેનેજર યાર્ડમાં જગ્યાનો અભાવ કારણ દર્શાવી રહ્યા છે.
આ જગ્યા નથી એનું કારણ એ છે કે ટ્રાન્સપોર્ટર અને મજૂરોને પૈસા ચૂકવવાના છે, સાઠથી સિત્તેર લાખ રૂપિયા એ આ સરકારે ચૂકવા નથી અને એટલા માટે આ લોકો અહીંયાથી મગફળી ઉઠાવતા નથી અને માટે જગ્યા નથી. તો આ પણ એક સરકારનો જ પ્રશ્ન છે અને વહેલી તકે આ લોકોને પૈસા ચૂકવવા જોઈએ.
જો ભાડા મળતા નથી તો આ જથ્થો ઉપડવાનો નથી. અત્યારે જે જથ્થો ઘણો ભેગો થઈ ગયો છે એ ભાડા મળે તો ઉપડે, તો જગા થાય, જગા થાય તો માલ ઉપડે, તો માલ અહીં ઠલવાય, નકર ન ઠલવાય.
ઉપરથી જે મેસેજ આવે છે એ થોડાક વધારે આવે છે, એની હિસાબે થોડોક જગ્યાનો અભાવ રહે છે, બાકી બીજો કોઈ પ્રોબ્લેમ છે નહીં.
એલઆરડીની ભરતીમાં અનામતનો લાભ ન મળતા ઉમેદવારોએ સરકાર સામે વિરોધનું બ્યુંગલ ફૂંક્યું છે. કોળી સમાજ બાદ હવે ઓબીસી, એસટી અને એસસી એકતા મંચે અનામત આંદોલનના મંડાણ શરૂ કર્યા છે. અનામત મુદ્દે સમર્થન કે પછી વિરોધ તે અંગે રાજ્યના અઢાર ધારાસભ્યો પાસે જવાબ માંગ્યો અને જે ધારાસભ્યો અનામતને સમર્થન નહીં આપે તેમના ઘરનો ઘેરાવ કરવાની પણ ચીમકી આપી. આ તરફ ખોટા પ્રમાણપત્રના આધારે અનામત સહિતના લાભો મેળવતા હોવાનું સામે આવ્યા બાદ આદિવાસી સમાજ પણ મેદાને આવ્યો અને બે ફેબ્રુઆરીએ હિંમતનગરથી ગાંધીનગર સુધી કૂચ કરવાની તૈયારી કરી. આ કૂચમાં સાબરકાંઠા, અરવલ્લી અને અન્ય જિલ્લાઓના આદિવાસીઓ ભાગ લેશે. અમદાવાદના દસક્રોઈ તાલુકાના કઠવાડા ગામને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં સમાવેશ કરવાની દરખાસ્તથી ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ગ્રામજનોની લાગણીને જોતા ગામને મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ન ભેળવવા માટેનો ઠરાવ પણ ગ્રામ પંચાયતમાં કરાયો હતો. તેવી જ રીતે દસક્રોઈ તાલુકા પંચાયતમાં પણ આ મામલે ઠરાવ પસાર થયો હતો. કલેક્ટર, કોર્પોરેશન અને શહેરી વિકાસ સચિવ આ મામલે કોઈ પ્રતિક્રિયા આપવામાં જવાબદારીમાંથી છટકવા માટે એકબીજાને આગળ ધરી રહ્યા હોવાથી અસ્પષ્ટતાની સ્થિતિ સર્જાઈ છે, જેને લઈને સમગ્ર મામલો હાઈકોર્ટ સુધી પહોંચ્યો. હાઈકોર્ટે આ મામલે સત્તાધીશોને નોટિસ આપી આગામી બાર ફેબ્રુઆરીના રોજ જવાબ સાથે હાજર રહેવા આદેશ કર્યો. કઠવાડાના ગામ લોકોની લાગણી છે કે મહાનગરપાલિકાને ખાલી વેરો ઉઘરાવવામાં રસ છે, વિકાસ કરવામાં નહીં. રાજકોટના ગોંડલ રોડ ખોડિયારપરામાં એક વ્યક્તિ પર ફાયરિંગ થયું. સુરેન્દ્રનગરના મૂડીના વઘડિયા ગામે રહેતા હરિચોઠા ભરવાડ પર મામાના દીકરા સહિત ચાર શખ્સોએ ફાયરિંગ કર્યું. જૂની માથાકૂટ બાબતે સમાધાન માટે બોલાવી ફાયરિંગ કર્યાનો આરોપ ફરિયાદીએ લગાવ્યો છે. દરિયાનું ખારું પાણી મીઠું કરીને પીવામાં કચ્છ અને સૌરાષ્ટ્રના લોકોને હજુ બે વર્ષની રાહ જોવી પડશે, કારણ કે મોટા ઉપાડે પ્લાન્ટ નાખવાની કરાયેલી જાહેરાત બાદ હાલ કામ ગોકળગાયની ગતિએ ચાલી રહ્યું છે. આ યોજના ટલ્લે ચડતા કચ્છ અને સૌરાષ્ટ્રની જનતાએ દરિયાનું મીઠું પાણી પીવા માટે હજુ બે વર્ષની રાહ જોવી પડશે. ખુદ સરકારે આ વાતને સમર્થન આપ્યું છે કે હજુ તો લેટર ઓફ એલોટમેન્ટ આપવાની જ કામગીરી ચાલી રહી છે. મહત્વનું છે કે વર્ષ બે હજાર સોળમાં સરકારે એવી જાહેરાત કરી હતી કે રાજકોટ જિલ્લામાં દરિયાના ખારા પાણીને મીઠું બનાવવાનો પ્લાન્ટ નાખવામાં આવશે. આ ઉપરાંત રાજ્ય સરકારને કચ્છના માંડવીમાં સો એમએલડી, દ્વારકામાં સિત્તેર એમએલડી, ભાવનગરના ઘોઘામાં સિત્તેર એમએલડી અને ગીર સોમનાથના સૂત્રાપાડામાં ત્રીસ એમએલડી પાણી માટે દરખાસ્તો આવી છે, તે પણ મંજૂર કરાઈ.
ચીનમાં હાહાકાર મચાવનાર કોરોના વાયરસની ભારતમાં એન્ટ્રી થઈ ગઈ છે. ચીનથી થોડા દિવસ પહેલા કેરળ આવેલી વિદ્યાર્થીનીને કોરોનાનો ચેપ લાગ્યાની કેરળ સરકારે પુષ્ટિ કરી છે. હાલ વિદ્યાર્થીનીને આઇસોલેશન વોર્ડમાં રાખવામાં આવી છે. તેની સતત તપાસ ચાલી રહી છે. પ્રાથમિક તપાસમાં તેના શરીરમાં corona virus હોવાનું સામે આવ્યું છે. ત્રિસુર જિલ્લાની વિદ્યાર્થીની યુનિવર્સિટી ઓફ વુહાનમાં ભણતી હતી. દેશભરમાંથી આવતા લોહીના નમૂનાની તપાસ પુનાની ઇન્સ્ટિટ્યૂટ ઓફ વાયરોલોજીમાં થઈ રહી છે. મહત્વનું છે કે ચીનમાં અત્યાર સુધી એકસો છોતેરથી વધુના મોત થઈ ગયા છે અને આંકડો વધી અને બસોને પાર પણ પહોંચી ગયો છે, જ્યારે સાત હજાર સાતસો જેટલા લોકો હાલ સારવાર લઈ રહ્યા છે. તેમાંથી ચૌદસો જેટલા દર્દીઓની હાલત વધુ ગંભીર છે. વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન વૈશ્વિક મહામારી જાહેર કરી ચૂક્યું છે, તો રશિયાએ પણ ચીનની બોર્ડર સીલ કરી દીધી છે. તો ચીનમાં ફસાયેલા ભારતીય નાગરિકોને એરલિફ્ટ કરવાનો સરકારે નિર્ણય લીધો છે. સરકાર એક ફ્લાઇટ ચીનના વુહાનમાં જ્યારે અન્ય એક ફ્લાઇટ હુબેઈમાં મોકલશે. ત્યાં ફસાયેલા નાગરિકોને આ બંને ફ્લાઇટમાં ભારત લાવવામાં આવશે. ચીનની સરકારે મંજૂરી આપ્યા બાદ આ બંને ફ્લાઇટ ચીન જવા રવાના થશે. મહત્વનું છે કે ચીનમાં ભારતના ત્રેવીસ હજાર જેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. તેમાંથી એકવીસ હજાર જેટલા વિદ્યાર્થીઓ તો મેડિકલ ફિલ્ડમાં છે, જેમાં કેટલાક વિદ્યાર્થીઓ ભારત પરત ફર્યા છે. તો ચીનમાં કોરોના વાયરસે હાહાકાર મચાવ્યો છે. વધુ ત્રીસ ગુજરાતીઓ વિદ્યાર્થીઓ ચીન પરત ફર્યા છે ચીનથી પરત ફર્યા છે. આ તમામ વિદ્યાર્થીઓનું મેડિકલ ચેકઅપ કરવામાં આવ્યું. અત્યારે કુલ તેતાળીસ લોકો ઓબ્ઝર્વેશન હેઠળ રાખવામાં આવ્યા. કોરોના વાયરસના કહેરથી બચી મોરબીના બે વિદ્યાર્થી માદરે વતન પરત ફર્યા છે. પાર્થ વ્યાસ અને મિલન વ્યાસ ચીનમાં નાનચિંગ શહેરમાં મેડિકલનો અભ્યાસ કરે છે. તો આ તરફ અમદાવાદ એરપોર્ટ પર ચીન, Hong Kong, South Korea, Japan, Thailand, સિંગાપુરના મુસાફરોનું સ્ક્રીનિંગ ફરજિયાત કરાયું છે. તો ચીનમાં અત્યારે કોરોના વાયરસે એવો તે હાહાકાર મચાવ્યો છે કે આખી દુનિયામાં પ્રોડક્શન હાઉસ તરીકેની ખ્યાતિ મેળવનારું ચીન પોતાની જ જરૂરિયાત જેટલા માસ્કનું ઉત્પાદન નથી કરી શકતું. ડિસ્પોઝેબલ માસ્કનો એક દિવસ જ વપરાશ કરી શકાય અને આ કારણે હવે ચીનમાં વપરાશ સામે માસ્કનું ઉત્પાદન ઘટી ગયું છે. આથી જ પહેલીવાર એવું બન્યું છે કે ચીને પોતાની જરૂરિયાત માટે ભારતથી માસ્કની ખરીદી શરૂ કરી છે. આનો સીધો ફાયદો ગુજરાતના માસ્ક ઉત્પાદકોને મળ્યો છે. રાજ્યના ઉત્પાદકોના જણાવ્યા પ્રમાણે ગુજરાતમાંથી હાલ રોજના પાંચ લાખથી વધુ ડિસ્પોઝેબલ માસ્કની ચીનમાં નિકાસ થઈ રહી છે. હજુ પણ ત્યાંની માંગને જોતા સ્થાનિક ઉત્પાદકોએ એપ્રિલ સુધી બીજા કોઈ ઓર્ડર લેવા નહીં પડે. અમદાવાદના માસ્ક ઉત્પાદક સેલ્સ પ્રોડક્ટના પાર્ટનર આશીષ કોટડિયાએ આ અંગે જાણકારી આપી. હવે વાત દીપડાની દહેશતની.
સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત બાદ ઉત્તર ગુજરાતમાં દીપડાનો વધ્યો છે આતંક. મહેસાણા બાદ સાબરકાંઠામાં દીપડો જોવા મળ્યો હોવાની ચર્ચા છે. ઈડરમાં વહેલી સવારે રહેણાંક વિસ્તાર સુધી આવેલ દીપડો સીસીટીવીમાં કેદ થયો છે. ઈડરિયાગઢથી રહેણાંક વિસ્તારમાં આવેલ દીપડો આનંદનગર સોસાયટીના એક મકાનના સીસીટીવીમાં જોવા મળ્યો. રહેણાંક વિસ્તાર સુધી દીપડો આવી જતા લોકોમાં પણ ભયનો માહોલ જોવા મળ્યો અને વન વિભાગે પણ તપાસ કરતા દીપડાના પગનું નિશાન મળ્યું. જોકે વન વિભાગના અધિકારીઓ સમગ્ર વિસ્તારમાં આજ રાતથી જ પેટ્રોલિંગ શરૂ કરશે. આ તરફ સુરતના માંડવીના ગ્રામ્ય વિસ્તારોમાં પણ દીપડો પાંજરે પુરાશે. ગીર પશ્ચિમ અને પૂર્વ વિસ્તારમાં એક જ દિવસમાં સિંહોના મોત થયા. ડેડાકાળી રેન્જમાં એક સિંહણ બીમાર હોવાના કારણે મોતને ભેટી, તો ગીર પૂર્વના હડાલા રેન્જના ફકીરગલા ચેકડેમ અભયારણ્ય વિસ્તારમાંથી આઠથી નવ વર્ષની સિંહણનો મૃતદેહ મળ્યો. આરએફઓ અને ફિલ્ડ સ્ટાફે વેટરનરી ડોક્ટરની હાજરીમાં મૃતદેહનું નિરીક્ષણ કર્યું, જેમાં જાણવા મળ્યું હતું કે શ્વસન, કાર્ડિયાક, હિપેટિક અને રેનલના કારણે સિંહણનું મોત થયું છે. ત્યારે એક દિવસમાં બે સિંહણના મોતને લઈને વન વિભાગ દોડતું થયું. સુરતમાં સાડા ત્રણ વર્ષની બાળકી પર દુષ્કર્મ આચરનાર નરાધમને ઓગણત્રીસ ફેબ્રુઆરીએ ફાંસીની સજા અપાશે. દોષિત અનિલ યાદવને હાઈકોર્ટે ફાંસીની સજા ફટકારી હતી, જેને લઈ બુધવારે સેશન્સ કોર્ટે અનિલ યાદવનું ડેથ વોરંટ ઇસ્યુ કર્યું હતું. હવે અમદાવાદની સાબરમતી જેલમાં ઓગણત્રીસ ફેબ્રુઆરીએ સવારે સાડા ચાર વાગે ફાંસી આપવામાં આવશે. શર્મનાક આ ઘટના વર્ષ બે હજાર અઢારની છે. સુરતના લિંબાચ વિસ્તારમાં રહેતો અનિલ યાદવ પોતાના ઘરની નજીક રહેતી સાડા ત્રણ વર્ષની બાળકીને પોતાના રૂમમાં લઈ જઈ દુષ્કર્મ આચર્યું હતું. બાદમાં તેની હત્યા કરી પોતાના વતન ભાગી ગયો હતો. જો કે પોલીસે તેને દબોચી લીધો. દોષી અનિલ યાદવ પોતાના બચાવ માટે સુપ્રીમ કોર્ટમાં અરજી કરી શકે છે. આ ઉપરાંત રાષ્ટ્રપતિને પણ દયા અરજી કરી શકે છે.
જે મૂળ ચુકાદો હતો એ ચુકાદાનો અમલવારી કરવાને માટે આજે ડેથ વોરંટ ઇસ્યુ કરવામાં આવ્યું છે અને એ પણ શ્રી પી એસ કાલા સાહેબે, જે સ્પેશિયલ કોર્ટના જજ છે, તેણે ડેથ વોરંટ ઇસ્યુ કર્યું. તે મુજબ ઓગણત્રીસમી ફેબ્રુઆરી બે હજાર વીસના દિવસે સવારે સાડા ચાર કલાકે અમદાવાદ મધ્યસ્થ જેલમાં આ ફાંસીની સજાનો અમલ કરવાનો હુકમ કર્યો છે.
અમદાવાદ શહેરમાં વ્યાજખોરોના ત્રાસથી આત્મહત્યાના ગુનાને રોકવા પોલીસ કમિશનરને વ્યાજખોરો સામે કડક પગલાં લેવા સર્ક્યુલર બહાર પાડ્યો છે. હવે લાયસન્સ વગર વ્યાજે નાણાં ધીરી શકાશે નહીં, જ્યારે લાયસન્સ ધારક પણ વાર્ષિક અઢાર ટકા કરતા વધારે વ્યાજ નહીં વસૂલી શકે. આ નિયમનો ભંગ કરનાર સામે પોલીસ ફરિયાદથી માંડી પાસા સુધીના પગલાં લેવાશે. જે ગુના હેઠળ વ્યાજખોરને બે વર્ષની સજા અને પચીસ હજારનો દંડ ઉપરાંત મિલકત પણ જપ્ત કરાશે.
અમદાવાદના ખોખરામાં એક વ્યાજખોરને પાસા કરવામાં આવી છે. ફાઇનાન્સરની યાદી ન રાખનાર પીઆઈ સામે પણ પગલાં લેવાશે. મહત્વનું છે કે નવ મહિનામાં વ્યાજખોરો સામે છવ્વીસ ગુના, જ્યારે જાન્યુઆરીમાં જ વ્યાજખોરોના ત્રાસથી આત્મહત્યાના પ્રયાસના ત્રણ ગુના નોંધાયા છે. ગુજરાત યુનિવર્સિટીમાં દિવસે ને દિવસે વિદ્યાર્થી નેતાઓની ગુંડાગર્દી વધી રહી છે. વિદ્યાર્થી સેનેટ ચૂંટણીને લઈને તાજેતરમાં ચૂંટણી અધિકારી સાથે મારામારી કર્યા બાદ ફરી એકવાર ચૂંટણી અધિકારી પર હુમલાનો પ્રયાસ કરવામાં આવ્યો, જેને લઈને ફરી એક વખત ચૂંટણી અધિકારીઓ અને અન્ય કર્મચારીઓ સહિતના સ્ટાફે રાજીનામું આપી દીધું અને હવે ક્યારે કામગીરી ન કરવા માટે સ્પષ્ટ કહ્યું. જ્યારે કમિટીના સભ્યોનું કહેવું છે કે મતદાર યાદીમાં સુધારા માટે સાતમી સુધીનો સમય છે, તો શા માટે બીજા જ દિવસે હંગામો કરી મારામારીનો પ્રયાસ કરાયો? એબીવીપીના નેતાઓની ગુંડાગર્દી દરમિયાન કુલપતિ, ઉપકુલપતિ હાજર ન હોય, રજિસ્ટ્રારે હંમેશા પોતાના માટે જવાબદારી નાખી દેવાતી હોવાથી તેઓ પણ નીકળી ગયા. ઘટના બાદ એનએસયુઆઈના નેતાઓ પણ ત્યાં પહોંચ્યા અને પોલીસ ફરિયાદ નોંધવા ઉગ્ર માંગ કરી. ખાવા પીવાના શોખીન અમદાવાદના લોકો માટે મ્યુનિસિપલ કોર્પોરેશને લો ગાર્ડનમાં હેપી સ્ટ્રીટ ફૂડ બનાવી છે, પરંતુ અમદાવાદ લોકોને હેપી સ્ટ્રીટ ફૂડમાં વાહન પાર્ક કરવું મોંઘું પડશે. હેપી સ્ટ્રીટ ફૂડમાં બપોરે ચાર વાગ્યાથી સવારે પાંચ વાગ્યા સુધી ટુ વ્હીલરના વીસ રૂપિયા અને ફોર વ્હીલરના પચાસ રૂપિયા પ્રતિ કલાકનો પાર્કિંગ ચાર્જ ચૂકવવો પડશે. જ્યારે સવારે સવાર સમયે સાડા આઠથી બપોરના ચાર વાગ્યા સુધી ટુ વ્હીલરના દસ અને ફોર વ્હીલરના વીસ રૂપિયા લેવામાં આવશે. કોર્પોરેશને આ માટે ટેન્ડર પણ બહાર પાડી દીધું છે, જેથી કોર્પોરેશનને વાર્ષિક સાડા પચીસ લાખની કમાણી થશે. મહાનગરપાલિકાએ હેપી સ્ટ્રીટમાં પાર્કિંગ માટે ટુ વ્હીલરની કેપેસિટી ચારસો છેતાલીસ અને ફોર વ્હીલર માટેની બસો એકવીસની કેપેસિટી રાખી છે. કેન્દ્ર સરકારે દિલ્હી મુંબઈ વચ્ચે નવો હાઈવે બનાવવાની યોજના તૈયાર કરી છે. ત્રણેક વર્ષમાં આ યોજના પૂરી થયા પછી દિલ્હી મુંબઈ વચ્ચેનું અંતર બાર કલાકમાં કાપી શકાશે, કારણ કે આ હાઈવેથી બંને શહેર વચ્ચેનું અંતર બસો એંશી કિલોમીટર ઘટી જશે. નીતિન ગડકરીએ દાવો કર્યો છે કે જમીન હસ્તાંતરણમાં સોળ હજાર કરોડ રૂપિયાની બચત કરાઈ છે. એટલું જ નહીં, આ હાઈવે ગુજરાત, મહારાષ્ટ્ર, રાજસ્થાન, હરિયાણા અને મધ્યપ્રદેશના સામાજિક આર્થિક રીતે પછાત આદિવાસી વિસ્તારોમાંથી પસાર થશે. ગડકરીએ કહ્યું કે જો અમે દિલ્હી, અમદાવાદ, સુરત, વડોદરા અને મુંબઈમાં જમીન હસ્તાંતરણ કર્યું હોત તો આ યોજનાનો ખર્ચ પ્રતિ એકર રૂપિયા છ કરોડ આવે તેમ હતો, પરંતુ હવે આ યોજના પ્રતિ એકર એંશી લાખમાં પૂર્ણ થશે. સમાચાર અમદાવાદથી મળી રહ્યા છે, જ્યાં ગેરકાયદે બાંધકામને તોડી પાડવામાં આવશે. ગેરકાયદે અથવા ભોયરામાં થયેલા બાંધકામને અમદાવાદ મહાનગરપાલિકા તોડી પાડશે. સ્ટેન્ડિંગ કમિટીમાં ચર્ચા થયા પછી એસ્ટેટ વિભાગને કડક પગલાંની છૂટ આપી દેવામાં આવી છે. ઇમ્પેક્ટ ફીના તો અમદાવાદ શહેરમાં ઇમ્પેક્ટ ફીનો કાયદો આવ્યા બાદ પણ તેમાં પોતાનું ગેરકાયદે બાંધકામ નિયમિત નહીં કરાવનારા લોકો સામે કોર્પોરેશન ઝુંબેશ ચાલુ રહેશે. ખાસ કરીને ભોયરામાં પાર્કિંગની જગ્યાએ ગેરકાયદે બાંધકામ હશે તો તે તોડી પાડવા સહિતના પગલાં લેવાશે. સ્ટેન્ડિંગ કમિટીમાં ગુરુવારે ભોયરામાં ગેરકાયદે બાંધકામ મુદ્દે ચર્ચા થઈ હતી, જેમાં સરકાર દ્વારા ગેરકાયદે બાંધકામ ધારકોને ઇમ્પેક્ટ ફી ભરીને તેમના ગેરકાયદે બાંધકામ નિયમિત કરાવી લેવા માટે અનેક તક અપાઈ હતી. જોકે તેમ છતાં કેટલાક લોકોએ પોતાની મિલકતો નિયમિત નહોતી કરાવી. ખાસ કરીને આવા ભોયરામાં બાંધકામો તેમજ પાર્કિંગની જગ્યામાં થયેલા બાંધકામો સામે પગલાં લેવામાં આવશે. અઢાર કરોડથી વધુ ભક્તોએ ઘર બેઠા સોમનાથ મહાદેવના દર્શન કર્યા. છેતાલીસથી વધુ દેશોના અઢાર કરોડથી વધુ શિવ ભક્તોએ ઘર બેઠા ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર જેવા સોશિયલ મીડિયાના માધ્યમ થકી શીશ ઝુકાવી ધન્યતા અનુભવી. જેમાં ફેસબુક થકી ચૌદ પોઈન્ટ ચાર કરોડ, ટ્વિટર થકી એક કરોડ નવ્વાણું લાખ અને ઇન્સ્ટાગ્રામ થકી એક કરોડ ચોત્રીસ લાખ શિવ ભક્તોએ ઘર બેઠા દર્શન કર્યા. વર્ષ બે હજાર અઢારમાં સોશિયલ મીડિયા થકી દસ કરોડથી વધુ ભક્તોએ સોમનાથ મહાદેવના દર્શન કર્યા.